જીવ જ્યારે પ્રેમથી ભગવાનને બાંધે છે ત્યારે જ આ જીવ માયાના બંધનમાંથી છૂટે છે. જે સંસારમાં આવે છે, જે માયાનો ઉપયોગ કરે છે, એને માયા ગુલામ બનાવે છે. આ જીવ સ્વતંત્ર નથી, જીવ માયાના આધીન છે. ઘણા લોકો એવું સમજે છે હું સ્વતંત્ર છું, મને કહેનાર પૂછનાર કોઈ નથી. ભૂલ છે. જીવ કામના આધીન છે, ક્રોધના આધીન છે. કલયુગનો જીવ તો ચાના પણ આધીન રહે છે. ચા ન મળે તો માથું ચડી જાય. કલયુગનો માનવ એક તુચ્છ વસ્તુનો પણ ગુલામ છે. એ સ્વતંત્ર ક્યાં છે? જે જીતેન્દ્રિય છે એ જ સ્વતંત્ર થઈ શકે. જે પરમાત્માના આધીન છે એ જ સ્વતંત્ર છે. જીવને માયા ગુલામ બનાવી દે. જે સંસારમાં આવે છે, જે માયાનો ઉપયોગ કરે છે, એ માયાના આધીન થઈ જાય છે. જીવ જ્યારે પરમાત્મા સાથે પ્રેમ કરે અને પ્રેમથી ભગવાનને જ્યારે બાંધે છે ત્યારે જ આ જીવ માયાના બંધનમાંથી છૂટે છે. પરમાત્માને જે પ્રેમથી બાંધે છે. વૈષ્ણવો ભગવાનને પ્રેમથી જ વશ કરે છે. ગોપી પ્રેમની મૂર્તિ છે અને તેથી શ્રી કૃષ્ણને ગોપીઓના ઘેર જઈને માખણ ખાવાની ઈચ્છા થાય છે. માખણ ચોરીની લીલા કરી છે. શ્રી કૃષ્ણ ચોરી કરી શકે જ નહીં. શ્રી કૃષ્ણ તો જગતના માલિક છે. જગતનો માલિક કઈ ચોરી કરે છે? સુખદેવજી મહારાજ ભાગવતમાં કોઈ ઠેકાણે એવું બોલ્યા નથી કે શ્રી કૃષ્ણ ચોરી કરે છે. સુખદેવજી મહારાજે કથા બહુ વિવેકથી કરી. ગંગા કિનારો છે, મોટા મોટા સાધુઓ મહાત્માઓ કથા સાંભળવા બેઠા છે. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, રાજા હું બોલતો નથી, ગોકુળની ગોપી પ્રેમની મૂર્તિ તે કોઈ કોઈ વખત એવું બોલે કે કનૈયો માખણની ચોરી કરે. હું બોલતો નથી, જે લક્ષ્મીનો પતિ છે, જે જગતનો માલિક છે, એ ચોરી કરે છે, હું કેવી રીતે બોલું? આવું તો ગોપી બોલે છે. સુખદેવજી મહારાજ ગંગા કિનારે ગોપીઓના વખાણ કરે છે. ગોપી પ્રેમની મૂર્તિ છે. પ્રેમમાં કોઈ ગાળ આપે ને તો જરાય ખોટું લાગતું નથી. ગોપીઓ પ્રેમથી કોઈ કોઈ વખત બાલકૃષ્ણને માખણ ચોર માખણ ચોર કે, અને તે સાંભળીને બાલકૃષ્ણ ગાલમાં ધીરે ધીરે હસવા લાગે. મારો એનો કેવો પ્રેમ! ગોપીએ તન મન ધન સર્વસ્વ શ્રી કૃષ્ણને અર્પણ કર્યું છે. જે ગોપી પોતાનું સર્વસ્વ શ્રી કૃષ્ણને અર્પણ કરે અને તે ગોપીના ઘેર શ્રી કૃષ્ણ માખણની ચોરી કરે છે. ગોપીએ તો સર્વસ્વ આપ્યું છે. આ ચોરીની કથા નથી, આ પ્રેમની કથા. સુખદેવજી મહારાજ ગંગા કિનારે ગોપીઓના વખાણ કરે છે. ગોપી પ્રેમ શ્રી કૃષ્ણનું આકર્ષણ કરે. બાલકૃષ્ણને ઘરનું માખણ ભાવતું નથી, લાલાને ગોપીઓનું માખણ બહુ મીઠું લાગે. ગોપીઓના ઘેર જાય, પ્રેમથી ગોપીઓ યશોદા મૈયા લાલાને બાંધે છે. તે કથા છે. ભાગવતની કથા સાગર જેવી હોય છે. સમયનું સ્મરણ રાખવું જ પડે.
સમયનું સ્મરણ ન રાખે તો એક પ્રકરણમાં બહુ વિસ્તાર થઈ જાય તો બીજા પ્રકરણમાં બહુ સંક્ષેપ કરવો પડે. યશોદા મૈયા દોરીથી બાલકૃષ્ણને બાંધવાનો પ્રયત્ન કરે છે. લાલાએ આજે ઘરમાં ચોરી કરી, માએ તે જોયું, માને તે ગમ્યું નહીં. અત્યારે દહીં માખણની ચોરી કરે છે, મોટો થયા પછી પૈસાની ચોરી કરે તો આ મારો દીકરો છે, હું એની માં છું. માએ નિશ્ચય કર્યો, આજે લાલાને સજા કરું. ખાયણી ઉપર ચડીને ચોરી કરે છે, આ ખાયણી સાથે જ એને બાંધી રાખો, એને યાદ આવશે મારી માએ મને બાંધ્યો હતો. બાલકૃષ્ણ માને વારંવાર મનાવે છે, માં ફરીથી હું આવું નહીં કરું, આજનો દિવસ તું મને છોડી દે. માં માનતી નથી, આજે હું તને સજા કરું, મેં નજરે જોયું છે તું ચોરી કરે. લાલાએ થોડો રડવાનો પ્રયત્ન તો કર્યો કે આંખમાં આંસુ આવી જાય તો મારી મા મને છોડી દેશે. રડવાનો પ્રયત્ન કર્યો પણ આંખમાં કે આંસુ આવતા જ નથી, આંખ છોડવા લાગ્યા છે. માએ આંખમાં મેષ આંજી હતી, જે બહુ આંખ છોડે તે આંખમાંથી મેષ થોડી લાલ ઉપર આવી ગઈ છે. કેવો દેખાય તો ખોટું ખોટું રડે છે. હું તને ઓળખું છું, હું તારી માં છું, હું નહીં માનું, આજે હું તને બાંધીશ. યશોદા મૈયા દોરીથી લાલાને બાંધવાનો પ્રયત્ન કરે છે, તે દોરી બે આંગળ ઓછી થઈ જાય. દોરીને દયા આવી, શ્રી કૃષ્ણનો સ્પર્શ થયો, પછી દોરીમાં જે બાંધવાનો ગુણ હતો એ રહ્યો નહીં. ભગવાનનો સ્પર્શ થાય તો જીવમાં ઈશ્વરના ગુણ આવે છે, ભગવાન બંધનમાંથી છોડાવે છે. દોરીને શ્રી કૃષ્ણનો સ્પર્શ થયો, શ્રી કૃષ્ણ અતિ કોમળ છે, તે દોરીને દુઃખ થયું, લાલાને બાંધે તો લાલાને બહુ દુઃખ થશે. તે દોરી બે આંગળ ઓછી થઈ જાય, એ દોરી સાથે બીજી દોરી જોડે છે, લપેટો કરીને બાંધવાનું પ્રયત્ન, તે બીજી દોરી પણ બે આંગળ ઓછી થઈ જાય. ઘરની બધી દોરીઓ ભેગી કરીશ, કનૈયા હું તને આજે બાંધ્યા વિના નહીં રહું. માને આજે ક્રોધ આવ્યો છે. કૃષ્ણ લીલામાં સંતો પાગલ થયા. શ્રી કૃષ્ણની મધુર લીલા એવી છે, આંખ બંધ રાખીને શ્રી કૃષ્ણનું સ્મરણ કરતા કરતા તમે એક એક લીલાનું ચિંતન કરો. સંસાર માયાની લીલા છે અને માયાની લીલાનું ચિંતન કરવાથી મન બગડ્યું છે. શ્રી કૃષ્ણ લીલાનું ચિંતન કરવાથી બગડેલું મન શુદ્ધ થાય છે. સંતો કૃષ્ણ લીલામાં પાગલ થયા છે. દોરી બે આંગળ ઓછી કેમ થાય છે? એક સંતે વર્ણન કર્યું કે દોરીને શ્રી કૃષ્ણનો સ્પર્શ થયો પછી દયા આવી. કનૈયો બહુ કોમળ છે, દોરીને એવી દયા આવી, કનૈયો બંધનમાં આવે તો બાલકૃષ્ણને બહુ ત્રાસ થશે, એને દુઃખ થાય એવું મારે કરવું નથી. ભગવાનનો સ્પર્શ થયા પછી દોરીનો સ્વભાવ સુધર્યો, દોરી ભગવાનના જેવી થઈ. ભગવાન બંધનમાંથી છુડાવે છે, દોરી લાલાને બાંધતી નથી. એનામાં જે બાંધવાનો ગુણ હતો, શ્રી કૃષ્ણનો સ્પર્શ થયો. જીવ જયારે ઈશ્વરને સ્પર્શ કરે છે ત્યારે જીવમાં ઈશ્વરના સદગુણ આવે છે. ભગવાનને તનથી નહીં મનથી સ્પર્શ કરવાનો. દોરીમાં જે બાંધવાનો ગુણ હતો તે રહ્યો નહીં, દોરીનો સ્વભાવ સુધર્યો, દોરી બે આંગળ ઓછી થાય છે. એક સંત વર્ણન કરે છે કે ના ના આવું નથી, શ્રી કૃષ્ણને યશોદા મૈયા પોતાનો દીકરો સમજીને બાંધવાનો પ્રયત્ન કરે છે. તારાએ ઘરમાં ચોરી કરી છે, એને હું સજા કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા છે. શ્રી કૃષ્ણ જ્યાં વિરાજે ત્યાં ઐશ્વર્ય શક્તિ હાથ જોડીને સેવામાં હાજર રહે છે. ઐશ્વર્ય શક્તિ કે છે શ્રી કૃષ્ણ મારા પતિ છે. યશોદા માં કે છે આ મારો દીકરો છે, મારા બાળકને ચોરી કરવાની ટેવ પડી છે, મારે એને સજા કરવી છે. માં શ્રી કૃષ્ણને બાળક સમજીને બાંધવાનો પ્રયત્ન કરે છે. ઐશ્વર્ય શક્તિ કે છે મારા એ પતિ છે. શ્રી કૃષ્ણ પરમાત્મા છે. યશોદાજીની વાત્સલ્ય ભક્તિ અને ઐશ્વર્ય શક્તિનો ઝઘડો થવા લાગ્યો. વાત્સલ્ય પ્રેમ કે છે મારો બાળક છે ને મારે બાંધવો જ છે. ઐશ્વર્ય શક્તિ કે છે મારા ધણીને તું કેવી રીતે બાંધે છે તે હું જોઉં છું. મારા પતિને કોઈ બાંધે મારાથી સહન થાય નહીં. તે ઐશ્વર્ય શક્તિ દોરીમાં પ્રવેશ કરીને દોરીને ટૂંકાવે છે. દોરી બે આંગળ ઓછી થાય છે. માં થાકી ગયા છે, માને પસીનો આવ્યો છે. બાલકૃષ્ણને દયા આવે, મારી માને બાંધવાની ઈચ્છા છે, પણ આ ઐશ્વર્ય શક્તિ દોરીને ટૂંકાવે છે, ગડબડ બહુ કરે છે. તે ઐશ્વર્ય શક્તિને પ્રભુએ આજ્ઞા કરી, મારી બાને માને બાંધવાની ઈચ્છા છે, તું કેમ દોરીમાં પ્રવેશ કરે છે, ટૂંકાવે છે? અત્યારે હું યશોદા માનો દીકરો છું, અત્યારે હું તારો ધણી નથી, જાય અહીંથી. હું દ્વારકામાં આવીશ ત્યારે તારો ધણી થઈને આવીશ. દ્વારકામાં શ્રી કૃષ્ણ રાજાધિરાજ પરમાત્મા છે અને ગોકુળમાં શ્રી કૃષ્ણ યશોદાજીના બાળક છે. મારી માને બાંધવાની ઈચ્છા છે, મારી મા ભલે મને બાંધે. જીવ દુરાગ્રહી હોય છે અને ઈશ્વર સર્વશક્તિમાન હોવા છતાં અનાગ્રહી હોય છે. જીવમાં શક્તિ થોડી છે, બુદ્ધિ થોડી છે, તો પણ જીવ પોતાનો જ કક્કો ખરો કરે છે. જીવ દુરાગ્રહી હોય છે, દુરાગ્રહી દુઃખી થાય છે, પરમાત્મા અનાગ્રહી છે. યશોદા માને બાંધવાની ઈચ્છા છે, મારી મા મને ભલે બાંધે, માને આનંદ આપવા માટે હું આવ્યો છું. પ્રેમ રસ લેવા માટે, પ્રેમ રસ આપવા માટે શ્રી કૃષ્ણ જગતમાં આવ્યા છે. યશોદા માને બાંધવાની ઈચ્છા છે. હું માનો દીકરો છું, માં પ્યાર કરે, કોઈ વખત મને ધમકાવે, કોઈ વખત મને સજા પણ કરે, એ પણ આનંદ છે. હું માને આનંદ આપવા માટે આવ્યો છું. આ ઐશ્વર્ય શક્તિ દોરીમાં પ્રવેશ કરીને દોરીને ટૂંકાવે છે. પ્રભુએ ઐશ્વર્ય શક્તિને આજ્ઞા કરી, હું અત્યારે તારો ધણી નથી, હું યશોદા માનો દીકરો છું, તું દ્વારકામાં જા, હું દ્વારકામાં આવીશ ત્યારે તારો ધણી થઈને આવીશ, આજે ધણી નથી. હું માને વ્રજવાસીઓને આનંદ આપવા માટે આવ્યો છું, તું કેમ વિક્ષેપ કરે છે? શ્રી કૃષ્ણ બંધનમાં આવ્યા. નવમા અધ્યાયમાં યશોદા મૈયા શ્રી કૃષ્ણને બાંધે છે તે કથા છે અને દસમા અધ્યાયમાં યમરાર્જુનના મોક્ષની કથા છે. ઈશ્વરને જીવ જયારે બાંધે છે ત્યારે જીવ ઈશ્વરના બંધનમાંથી છૂટે છે. માયાએ જીવને બાંધ્યો છે, પરમાત્માને જે પ્રેમથી બાંધે છે એનું માયાનું બંધન છૂટે છે. તેથી દસમા અધ્યાયમાં મોક્ષની કથા છે. નવમા અધ્યાયમાં યશોદા મૈયા બાલકૃષ્ણને પ્રેમથી બાંધે છે તે કથા.